અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલા વૈજનાથ સોસાયટી ખાતે નિર્મલમ ડાન્સ એકેડમી, જે 13 વર્ષથી આશરે 2000 નાના બાળકો અને યુવાનોને ફ્રી સ્ટાઇલ ભરતનાટ્યમની તાલીમ આપી રહ્યા છે, જેને લઈને ખાસ કરીને યુવાઓ ડાન્સ ક્લાસિકમાં નૃત્યની તાલીમ લઈને અદ્ભુત સફળતા મેળવી રહ્યા છે. એકેડમીનું સંચાલન કોમલ ત્રિવેદી સંભાળી રહ્યા છે. અમદાવાદમાં સિંધુ ભવન રોડ ઉપર તેઓ ડાન્સ ક્લાસીસ ચલાવે છે. હજારો યુવાનોને પગભર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેમાં કોમલ ત્રિવેદીને સફળતા મળી છે. કોમલ ત્રિવેદી અદ્ભુત કોરિયોગ્રાફર છે. આવનારા સમયમાં તેઓ ગુજરાતી ફિલ્મોમાં કોરિયોગ્રાફર કરવા માંગે છે.
અમદાવાદના વેજલપુર વિસ્તારમાં વૈદ્યનાથ સોસાયટીમાં બંગલો નંબર 3, જ્યાં નિર્મલમ ડાન્સ એકેડેમી છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે અને આ અદ્ભુત સફળતા તેમને મળી રહી છે. સફળતા મળવાનું કારણ એટલું જ છે કે અહીંયા જે ડાન્સ શીખવાડવામાં આવે છે, જેમાં કથક પણ આવી ગયું, ભરતનાટ્યમ આવી ગયું, બીજા ફ્રી ડાન્સ છે, એ રીતે બધું જ આવી ગયું છે. અને જેને લીધે આ ડાન્સ એકેડેમી આજે ગુજરાતમાં નંબર 1 ઉપર થવા જઈ રહી છે. આપણી સાથે તેના પ્રણેતા હાજર છે, કોમલબેન ત્રિવેદી. જાણીએ કે તેઓ શું કહેવા માગે છે. કોમલબેન, આ તમે કેટલા વર્ષથી ચલાવો છો અને અત્યાર સુધીમાં કેટલા સ્ટુડન્ટો અહીંયા આવી ગયા છે?
હું આ છેલ્લા 13 વર્ષથી નિર્મલમ ડાન્સ એકેડેમી અહીંયા વેજલપુરમાં ચલાવી રહી છું અને અહીંયા હજારોથી ઉપર સંખ્યામાં આટલા વર્ષમાં અમારા સ્ટુડન્ટ્સ થઈને શીખીને ગયા છે. ઘણા બધા આવતા જતા રહેતા હોય છે, બટ હજારો ઉપર આવીને ગયા.
અચ્છા, તમે શું શું શીખવાડો સ્ટુડન્ટ?
આપણા ત્યાં વેજલપુરમાં નિર્મલમ ડાન્સ એકેડેમીમાં Bharatanatyam, classical Kathak, semi classical, Bollywood અને સાથે સાથે, કેમ કે અત્યારે નવરાત્રિનો ટ્રેન્ડ બહુ જ ચાલે છે, એટલે આપણે ગરબા પણ એવરી ટાઈમ, એવરી યર નવરાત્રિમાં ગરબા પણ શીખવાડીએ છીએ. સો બેઝિકલી આપણે કહી શકીએ કે ઇન્ડિયન ટ્રેડિશનલ ડાન્સ સ્ટાઇલ્સ આપણે કવર કરીએ છીએ.
તમે જાણો છો, અત્યારે આ પ્રોફેશનમાં પણ કોમ્પિટિશન બહુ છે, બરાબર છે? કોમ્પિટિશનની અસર તમારા નિર્મલ ડાન્સ એકેડેમી ઉપર થઈ છે ખરી?
કોમ્પિટિશન, હું છે ને હંમેશા આ ક્વેશ્ચન જ્યારે આવે ને ત્યારે હંમેશા એવું કહું છું કે કોમ્પિટિશન, હેલ્ધી કોમ્પિટિશન એમ પણ ખરેખર બહુ જ જરૂરી છે. પણ જ્યારે હું મારા સાથેની કોમ્પિટિશનની વાત કરું તો I always believe કે મારી કોમ્પિટિશન મારી સાથે જ છે. સો હું જ્યારે લાસ્ટ યર મારા લેવલને જોઉં અને જ્યારે મને એવી ખબર છે કે મારો નેક્સ્ટ યરનો લેવલ ને મારું ગોલ અલગ હોવું જોઈએ, તો મારે લાસ્ટ યરની મારી કોમ્પિટિશન હોવી જોઈએ મારા માટે.
આમાં જે શીખવાના જે ચાર્જિસ હોય છે એમાં કઈ રીતની શીખવાડે, સિસ્ટમ શું છે?
શીખવા માટે હરેક ડાન્સ સ્ટાઇલ્સ પ્રમાણે, હરેક બેચીસ પ્રમાણે અલગ અલગ ચાર્જિસ હોય છે આપણે, અને એ ડિપેન્ડ કરે છે કે કેટલા ટાઈમ સુધી રહે છે, એટલે બધાના ચાર્જિસ અલગ અલગ હોય છે, but on an average 1500 per month હોય છે.
અચ્છા, તમારે અહીંયા તો તમારે પરમેનન્ટ છે, બરાબર? એ સિવાય પણ તમે ત્યાં સિંધુ ભવન કે એવી કોઈ જગ્યાએ તમારી ઓફિસ છે?
સિંધુ ભવન, હા, એક ગરબા સ્ટુડિયો એક બીજા પાર્ટનર સાથે અમે ત્યાં પણ ચલાવીએ છીએ. મતલબ ત્યાં ગરબા બેચીસ, સ્પેશિયલી ફોર ગરબા એન્થુઝિયાસ્ટ અમે એક સિંધુ ભવન પણ સ્ટાર્ટ કર્યું છે. સો કેમ કે દૂરથી લોકો અહીંયા સુધી કદાચ ન પહોંચી શકે, તો અમે ટ્રાય કર્યો છે એમના સુધી પહોંચવાનો.
તમારું ડ્રીમ શું છે?
મારું ડ્રીમ ખરેખર પૂછું તો આપણા ઇન્ડિયન ડાન્સ સ્ટાઇલ્સ અને એનું કલ્ચર જે બહુ જ રીચ છે. એકચ્યુઅલી જો અગર ડીપમાં આપણે ઉતરીએ તો ક્લાસિકલ ઇન્ડિયન કલ્ચર, જે ફોક ડાન્સ છે, આ બધાનું જે ડીપ નોલેજ છે એ હું દેશ અને દુનિયામાં પહોંચાડી શકું.
આ તમારે કોઈ દિવસ ઢોલીવુડ, ખાસ કરીને ગુજરાતી ગુજરાતી ફિલ્મોમાંથી કોઈ ઓફર આવી ખરી?
જી, હજી સુધી નથી આવી. હા, એકવાર પાર્થ ઓઝા, જે આપણા સિંગર છે જાણીતા, એમના એક મ્યુઝિક આલ્બમમાં મેં એક પરફોર્મન્સ આપેલું છે. બાકી હજી સુધી આવી નથી.
ફિલ્મમાં ઇન્ટરેસ્ટ ખરો એક્ટિંગ કરવામાં?
એક્ટિંગમાં ઇન્ટરેસ્ટ નહીં, બટ હા, કોરિયોગ્રાફીના ચાન્સીસ મળે તો ડેફિનેટલી હું કરી શકું.
આ હતા કોમલબેન. આપણે એમના સ્ટુડન્ટોને જોડે વાતચીત કરીશું કે તેઓ શું કહેવા માગે છે. આપ યહાં કિતને ટાઈમ સે આતી હે?
હું અહીંયા 3 મંથ્સથી આવું છું અને મને અહીંયા એકદમ મીન્સ ન્યૂ ફિલિંગ આવી, કેમ કે હું આ સ્ટેપ્સ કરતી જ નથી. જે મેમે મને શીખવાડ્યું છે એ મને સ્ટેપ્સ પણ ગમે અને મારી મમ્મીને પણ ગમે. હું આવું સોચતી હતી કે મને પણ એક ટ્રેડિશનલ ગરબા ક્લાસમાં જવું છે, તો મેં મમ્માને કીધું કે મમ્મા, મને એક ટ્રેડિશનલ ગરબા ક્લાસમાં જવું છે, કેમ કે મને ગરબા બહુ જ ગમે છે અને મને ગરબામાં ઇન્ટરેસ્ટ પણ છે. મમ્મીએ કીધું કે મમ્માની એક બેસ્ટ ફ્રેન્ડ છે કોમલ મેમ, હું એની પાસે તારું એડમિશન કરાવું. તો મેં એને એડમિશન કરાવ્યું અને મને અહીંયા બહુ જ મીન્સ આવું ફીલ હોય ને કે આપણે કંઈ ન્યૂ શીખી રહ્યા છે, કેમ કે મેં આવ્યા સ્ટેપ્સ કંઈ કર્યા નથી, ક્યાંય પણ નહીં કર્યા, એટલે મને અહીંયા બહુ અલગ ફિલિંગ આવે છે.
એક બીજા સ્ટુડન્ટ છે, હવે એમનું તો બહુ સાંભળવા જેવું છે. તમે અહીંયા શું શીખવા આવો છો?
હું અહીંયા છેલ્લા 3 વર્ષથી નિર્મલમ ડાન્સ એકેડમીમાં કોમલ મેમ સાથે છું, ડાન્સ શીખું છું અને મને અહીંયા સેમી ક્લાસિકલ, કથક અને હું બોલિવૂડ બી કરું છું. તો અને અહીંયા આઉટ ઓફ ઇન્સ્ટાગ્રામમાં જે ટ્રેન્ડ્સ ચાલે છે બધા, એના કરતાં બીજું પણ નોલેજ અહીંયા બહુ જ ડીપ આપવામાં આવે છે, લાઈક ક્લાસિકલ અને સેમી ક્લાસિકલ બંનેની. એટલે અહીંયા બહુ જ સારું છે.
ફ્રી સ્ટાઇલ કરતાં તો કથક વધારે અઘરું છે.
એટલું અઘરું નહીં, આવડી જાય તો બધાને આવડી જાય.
આગળ શું વિચાર છે?
હું ડાન્સ કન્ટિન્યુ જ અહીંયા કરવાની છું અને બહુ જ મજા આવી રહી છે.
કોમલબેન સાથે કેવું લાગે છે તમને કે અહીંયા જામી જશે કે પછી વચમાં કંઈ પંચર આવશે કે નહીં આવે, શું લાગે છે?
સહેજ બી નહીં, એકદમ ફ્રેન્ડલી છે, એટલે કંઈ જ એવું નહીં થાય.
સ્ટુડન્ટો શું કહે છે નિર્મલ ડાન્સ એકેડેમી માટે?
ડેફિનેટલી નિર્મલમ ડાન્સ એકેડમીમાં જે બી આવે છે અને જે આવવા માંગે છે એમને ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ એન્જોય કરે છે.
આ હતા નિર્મલ ડાન્સ એકેડેમી કોમલબેનની સાથે એમના સ્ટુડન્ટો. સ્ટુડન્ટો તો હજારોની સંખ્યામાં છે, પણ હજુ અત્યારે ઉપસ્થિત નથી અને અમુક જણા કંઈક સન્ડેના હિસાબે આવ્યા નથી. મુદ્દો પ્રશ્ન એ છે દર્શક મિત્રો કે આ નિર્મલ ડાન્સ એકેડેમીમાં 13 વર્ષથી કાર્યરત છે. 13 વર્ષમાં એમણે એટલી બધી સિદ્ધિ મેળવી છે કે એમને હવે ઓફર ધીમે ધીમે આવવા લાગી છે અને કદાચ આવનારા સમયમાં પણ એમને ઓફરો આવશે એવું લાગી રહ્યું છે, કારણ કે આ બહુ હટકે આ પ્રેક્ટિસ આપે છે એમના સ્ટુડન્ટોને. જેમ કે ભરતનાટ્યમ છે, એ કંઈ એટલું સહેલું નથી. આ બોલી આ બેબી કે એટલું સહેલું નથી ભરતનાટ્યમ, ફ્રી સ્ટાઇલ સહેલી છે, બાકી એ બધું બીજું અત્યારે તો નવરાત્રિ હવે જૂથ દિવસો રહ્યા છે એટલે ફ્રી સ્ટાઇલ ગરબાને આવું બધું ચાલ્યા કરશે. પણ સૌથી મોટી એમની માસ્ટરી કથકની છે. કથક જો તો જેને આવડે ને એવું કહેવાય છે કે તમામ પ્રકારના ડાન્સ કરી શકે છે. આગળ પણ આ નિર્મલ ડાન્સ એકેડેમીમાં ઉત્તરોત્તર પ્રગતિ થવા જઈ રહી છે, કારણ કે અમે અલગ અલગ સ્ટુડન્ટોને ભૂતકાળમાં પણ પૂછેલું છે કે ભાઈ તમે અહીંયા જ કેમ આવો છો, બીજે કેમ નથી જતા? તો બધાનો એક જ સૂરમાં એક જ અવાજ હતો અને જવાબ એ હતો કે બેસ્ટ, અહીંયા સૌથી બેસ્ટ શીખવાડે છે અને કદાચ ગુજરાતની નંબર 1 આ ડાન્સ એકેડેમી છે. જ્યાં જ્યારે કોઈ બી નવો સ્ટુડન્ટ જોડાશે એટલે એને પોતાને થશે કે નહીં ભાઈ હું અહીંયા આવ્યો છું તો બરાબર આવ્યો છું અને અહીંયા હું ટ્રેન થઈને જ જવાનો છું. કારણ કોમલ ઠક્કર ત્રિવેદી, એનું કારણ એક જ છે, કારણ કે એમની જે શીખવાડવાની સ્ટાઇલ છે સ્ટુડન્ટ તરત ગ્રહણ કરી લે છે. આવનારા સમયમાં પણ તમે આ ડાન્સ એકેડેમીની સફળતા જોઈ શકશો. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.